તો જો હવે તમે ભૂલથી પણ કોઈ મહિલાને ફાઇન અથવા તો સુંદર લાગો છો તેવું પણ જો કહી દીધું તો ગયા સમજો, કારણ કે કેરળ હાઈકોર્ટે કીધું છે કે કોઈ પણ મહિલાના ફિગર વિશે કમેન્ટ કરવી તે પહેલી દ્રષ્ટિએ જાતીય સતામણીમાં જ આવે છે. તમે સોશિયલ મીડિયામાં પણ જોતા હશો કે ઘણા લોકો મહિલાઓ વિશે કમેન્ટ કરતા હોય છે, તો તેવા લોકો સામે પણ કાર્યવાહી થઈ શકે છે. આ કેસમાં એવું છે કે મહિલાએ આરોપી સામે આક્ષેપ કર્યા છે કે તે આરોપી મહિલાને સતત હેરાન કરતો હતો, સોશિયલ મીડિયામાં વોઇસ not મોકલતો હતો, તેના બોડી ઉપર અને તેના ફિગર ઉપર કમેન્ટ કરતો હતો. તો આ કેસને લઈને જ હાઈકોર્ટનું આવું કહેવું છે, મહિલાના શરીર વિશે જો કોઈ પણ પ્રકારની કમેન્ટ કરવામાં આવે છે તો તે પ્રથમ દ્રષ્ટિએ જાતીય સતામણી છે અને જાતીય સતામણી અંતર્ગત તે વ્યક્તિ ઉપર કાર્યવાહી થઈ શકે છે. એ પછી સોશિયલ મીડિયા હોય અથવા તો સામસામે પણ જો કોઈ કમેન્ટ કરવામાં આવે છે, ફાઇન પણ કહેવામાં આવે છે, તો પણ કાર્યવાહી થઈ શકે છે. તો બીજી તરફ ઘણા લોકોનું એવું કહેવું છે કે શું હવે સારા લાગતા લોકોના અમે વખાણ પણ ન કરી શકીએ? વિડીયોને દરેક લોકો સાથે શેર કરજો અને સાથે આપનું શું કહેવું છે આ ઘટનાને લઈને તે જરૂરથી કહેજો.